દર્શક મિત્રો, Om Voice Gujarati માં તમારું સ્વાગત છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણું જીવન કેટલો મોટો હિસ્સો માત્ર ચાલવામાં વીતી જાય છે? આપણે ચાલીએ છીએ કામ પર જવા માટે, ઘરે આવવા માટે, ક્યારેક બજાર સુધી તો ક્યારેક એમ જ કોઈ ધ્યેય વગર. આપણા પગ ચાલતા રહે છે અને સાથે ચાલતું રહે છે આપણું મન, એક અનંત શૃંખલા વિચારોની, ચિંતાઓની, ભવિષ્યની યોજનાઓની અને ભૂતકાળના બોજની. શું થાય જો હું તમને કહું કે તમારું આ સામાન્ય ચાલવું એક અસામાન્ય આધ્યાત્મિક યાત્રા બની શકે છે? શું થાય જો તમારા દરેક પગલામાં આ બ્રહ્માંડના સૌથી મોટા રહસ્યોને ખોલવાની શક્તિ છુપાયેલી હોય અને એ રહસ્યને ખોલવાની ચાવી હોય એક મહામંત્ર, એક એવો મંત્ર જેનો જાપ કરવા માટે તમને કોઈ મંદિર, કોઈ મૂર્તિ કે કોઈ વિશેષ આસનની જરૂર નથી. તમારી સાધના સ્થળી હશે એ જમીન જેના પર તમે ચાલી રહ્યા છો અને તમારું આસન હશે તમારું પોતાનું શરીર. આજે આપણે એ ગુપ્ત વિજ્ઞાનની વાત કરવાના છીએ જેને આપણા ઋષિઓએ હજારો વર્ષ પહેલા શોધી લીધું હતું. આજે આપણે જાણીશું કે ચાલતા ફરતા ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાથી આખરે શું થાય છે અને હું તમને વિશ્વાસ આપું છું કે એનો જવાબ એ નથી જે તમે વિચારી રહ્યા છો. આ માત્ર મનની શાંતિ કે તણાવ ઘટાડવાથી ઘણું વધારે ગહન છે. આ તમારા ઓરા, તમારી ઉર્જા, તમારા કર્મ અને તમારી નિયતિને બદલવાની એક પ્રક્રિયા છે. તો અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આજે તમે જે જાણવાના છો એ કદાચ તમારા ચાલવાનો અને જીવવાનો નજરિયો હંમેશા માટે બદલી શકે છે. કલ્પના કરો કે તમે તમારા દિવસની શરૂઆત કરો છો. ખભા પર જવાબદારીઓનો બોજ છે, મનમાં કોઈ અકથ્ય વાતની ગૂંચ છે. તમે ઘરેથી નીકળો છો, રસ્તા પર લોકોની ભીડ છે, ગાડીઓનો અવાજ છે. તમારું શરીર તો આગળ વધી રહ્યું છે, પરંતુ તમારું મન ભૂતકાળની કોઈ ગલીમાં અટવાયેલું છે કે ભવિષ્યની કોઈ ચિંતામાં ડૂબેલું છે. દરેક ચહેરો જે તમારી સામે આવે છે, દરેક અવાજ જે તમારા કાને પડે છે, એ તમારામાં વિચારોનું નવું ચક્રવાત ઊભું કરે છે. તમારું મન એક અશાંત સમુદ્ર જેવું છે, જેમાં લાખો લહેરો એકસાથે ઉઠી રહ્યા છે. આ તમારી કહાની છે, આ મારી કહાની છે, આ આપણા બધાની કહાની છે. હવે આ જ કલ્પનામાં એક નાનકડું ફેરફાર કરો. તમે ચાલવાનું શરૂ કર્યું અને તમારા મનની અંદર હોઠ ન હલાવતા તમે એક લયબદ્ધ જાપ શરૂ કર્યો, ઓમ નમઃ શિવાય. તમારા પગલાની લય અને મંત્રની લય ધીમે ધીમે એક થવા લાગે છે. ઓમ ડાબુ પગલું, નમઃ જમણું પગલું, શિવાય ડાબુ પગલું. શરૂઆતમાં શું થશે?
શરૂઆતમાં તમારું મન બળવો કરશે, એ કહેશે, આ શું કરી રહ્યા છો? આથી શું થશે? અરે જુઓ સામે કોણ આવે છે. તમને ખબર છે ગઈકાલે ઓફિસમાં શું થયું હતું? તમને યાદ છે એણે તમને શું કહ્યું હતું? તમારું મન હજારો કારણો આપશે આ જાપ રોકવા માટે. આ મનની જૂની આદત છે, તેને કોલાહલમાં, ઘોંઘાટમાં રહેવાની આદત પડી ગઈ છે. શાંતિ તેને અસહજ કરે છે. પરંતુ તમે રોકાતા નથી, તમે જબરજસ્તી નથી કરતા, તમે ફક્ત ધીમે ધીમે તમારું ધ્યાન પાછું મંત્ર પર લઈ આવો છો. દરેક વખતે જ્યારે કોઈ વિચાર તમને ભટકાવે છે, તમે એક નરમ સ્મિત સાથે, પોતાને ઠપકો આપ્યા વગર, પાછા ઓમ નમઃ શિવાયની નાવ પર સવાર થઈ જાઓ છો. અને પછી ધીમે ધીમે એક જાદુ થવા લાગે છે. આ જાદુ કોઈ ચમત્કારની જેમ એક પળમાં નહીં થાય. આ એક ધીમી, ગહન અને સ્થાયી પ્રક્રિયા છે, જેમ શાંત તળાવમાં પથ્થર નાખવાથી લહેરો ઉઠે છે અને ધીમે ધીમે કિનારે ફેલાય છે, તેમ આ મંત્રનું પહેલું કંપન તમારા મનની સપાટી પર ઉઠે છે. સૌથી પહેલું અને સ્થૂળ અસર જે તમે અનુભવશો એ છે તમારા તણાવના સ્તરમાં ઘટાડો. વિજ્ઞાનની ભાષામાં સમજીએ તો આપણું મગજ સતત બીટા તરંગો ઉત્પન્ન કરે છે જ્યારે આપણે જાગૃત હોઈએ છીએ, વિચારી રહ્યા હોઈએ છીએ કે તણાવમાં હોઈએ છીએ. પરંતુ જેવી રીતે તમે આ લયબદ્ધ જાપમાં ડૂબવા લાગો છો, તમારું મગજ ધીમે ધીમે આલ્ફા તરંગોની સ્થિતિમાં આવવા લાગે છે. આ એક ગહન શાંતિ અને આરામની સ્થિતિ છે. તમારા શ્વાસ જે પહેલા ટૂંકા અને ઝડપી હતા તે હવે ગહન અને ધીમા થવા લાગે છે. તમારા ખભામાં જે અકડન હતું, કપાળ પર જે કરચલીઓ હતી, તે ધીમે ધીમે ખુલવા લાગે છે. તમને એવું લાગશે જાણે તમે તમારા માથા પર રાખેલો કોઈ ભારે બોજ ઉતારીને ચાલી રહ્યા છો. દુનિયા એ જ છે, ઘોંઘાટ એ જ છે, લોકો એ જ છે, પરંતુ તમારામાં કંઈક બદલાઈ ગયું છે. તમારા ઓરા અને એ બાહ્ય દુનિયા વચ્ચે જાણે એક અદૃશ્ય દિવાલ ઊભી થઈ ગઈ છે. આ દિવાલ કોઈ વસ્તુને રોકતી નથી, પરંતુ દરેક વસ્તુને ગાળીને, ફિલ્ટર કરીને તમારામાં આવવા દે છે. ઘોંઘાટ હવે સંગીત જેવો લાગવા લાગે છે. ભીડમાં પણ તમે એકલતા અનુભવતા નથી. આ થયું પહેલું સ્તર, શારીરિક અને માનસિક સ્તર. મોટા ભાગના લોકો આ યાત્રાને અહીં સુધી જ સમજીને રોકાઈ જાય છે. તેમને લાગે છે કે આ તણાવ દૂર કરવાનો એક સારો રસ્તો છે, પરંતુ અસલી રહસ્ય, અસલી ખેલ તો આની આગળ શરૂ થાય છે. આ તો એ ગહન સમુદ્રની માત્ર ઉપરની સપાટી છે જેની ઊંડાઈઓમાં અનમોલ મોતી છુપાયેલા છે. હવે આપણે એ ક્ષેત્રમાં પ્રવેશી રહ્યા છીએ જેને આંખોથી જોઈ શકાતું નથી, જેને ફક્ત અનુભવી શકાય છે. જ્યારે તમે નિરંતર દિવસે દિવસે ચાલતા ફરતા આ મંત્રનો જાપ કરતા રહો છો, તો તમે અજાણતા જ તમારા ઉર્જા શરીર, જેને પ્રાણમય કોષ કહે છે, તેના પર કામ કરવાનું શરૂ કરી દો છો. આપણા શરીરમાં હજારો ઉર્જા નાડીઓ છે જેમાં પ્રાણ શક્તિ વહે છે. જીવનનો તણાવ, નકારાત્મક વિચારો, ખોટું ખાણું પીણું અને અધૂરી લાગણીઓ આ નાડીઓમાં અવરોધ એટલે કે બ્લોકેજ પેદા કરે છે. આ બ્લોકેજ આગળ જતા શારીરિક અને માનસિક રોગોનું કારણ બને છે. જ્યારે તમે ચાલો છો તો તમારા શરીરમાં પ્રાણનો સંચાર સ્વાભાવિક રીતે વધે છે અને જ્યારે તમે આ પ્રાણના સંચાર સાથે ઓમ નમઃ શિવાયની બ્રહ્માંડીય ધ્વનિને જોડી દો છો તો એક અદ્ભુત ઘટના ઘટે છે. ઓમની ધ્વનિ, જેને બ્રહ્માંડની પહેલી ધ્વનિ કે અનાહત નાદ કહેવાય છે, તમારા શરીરના દરેક અણુ, દરેક કોષમાં કંપન પેદા કરે છે. આ કોઈ સામાન્ય કંપન નથી, આ એક શુદ્ધ કરનારી, પવિત્ર કરનારી કંપન છે. નમઃ શિવાયનો અર્થ છે હું શિવને નમન કરું છું, હું એ પરમ ચેતના સમક્ષ સમર્પણ કરું છું. આ અહંકારનું વિસર્જન છે. તો જ્યારે તમે ચાલતા ચાલતા જાપ કરો છો તો પ્રાણની વધેલી શક્તિ અને મંત્રનું દિવ્ય કંપન આ ઉર્જા નાડીઓમાં જામેલા અવરોધો પર હથોડાની જેમ કામ કરે છે. આ એક ખૂબ જ ધીમી પ્રક્રિયા છે, તમને કદાચ ખબર પણ નહીં પડે, પરંતુ એક દિવસ તમે અચાનક અનુભવશો કે તમારું મન નિર્દેશ્ય ખુશ રહેવા લાગ્યું છે. જે નાની નાની વાતો પર તમને પહેલા ગુસ્સો આવતો હતો તેના પર હવે તમને હાસ્ય આવે છે. જે લોકો વિશે તમને ફરિયાદો હતી તેમના પ્રતિ તમારા મનમાં કરુણા જાગવા લાગે છે. આ શું થઈ રહ્યું છે? આ તમારા ઉર્જા શરીરનું શુદ્ધિકરણ છે. જેમ ગંદા પાણીના પાઇપને જ્યારે ઝડપી ધારથી સાફ કરવામાં આવે છે તો શરૂઆતમાં ઘણો કચરો નીકળે છે, પરંતુ ધીમે ધીમે પાણી નિર્મળ થઈ જાય છે. એ જ રીતે આ મંત્ર તમારા અંદરના ભાવનાત્મક અને માનસિક કચરાને સાફ કરી રહ્યો છે. અને અહીંથી એક બીજું ગહન રહસ્ય જોડાયેલું છે, કર્મોનું રહસ્ય. હિન્દુ ધર્મ અનુસાર આપણે બધા આપણા કર્મોના બંધનથી બંધાયેલા છીએ. આપણો દરેક વિચાર, દરેક શબ્દ અને દરેક કાર્યથી એક કર્મ બને છે, જેનું ફળ આપણે ક્યારેક ને ક્યારેક ભોગવવું જ પડે છે. આ કર્મો આપણી આત્મા પર ધૂળની પરતની જેમ જામેલા છે, જે આપણને આપણા સાચા દિવ્ય સ્વરૂપનું દર્શન કરવા દેતા નથી. હવે કલ્પના કરો કે તમારી આત્મા એક ચમકતો અરીસો છે અને તમારા જન્મજન્માંતરના કર્મો એના પર જામેલી ધૂળની જાડી પરતો છે. જ્યારે તમે ચાલતા ચાલતા ઓમ નમઃ શિવાયનો જાપ કરો છો તો દરેક પગલું અને દરેક મંત્ર એ અરીસા પર નરમ કપડાથી સાફ કરવા જેવું છે. દરેક ઓમ નમઃ શિવાય કર્મોની એક સૂક્ષ્મ પરતને સાફ કરી દે છે. આ પ્રક્રિયા એટલી સૂક્ષ્મ છે કે તમને એનો આભાસ પણ નહીં થાય, પરંતુ એની અસરો તમારા જીવનમાં દેખાવા લાગશે. તમને લાગશે કે તમારા કામો જે વર્ષોથી અટવાયેલા હતા તે અચાનક બનવા લાગ્યા છે. તમને યોગ્ય સમયે યોગ્ય લોકો મળવા લાગશે. તમને લાગશે કે જાણે કોઈ અદૃશ્ય શક્તિ છે જે તમારા રસ્તાની અડચણો દૂર કરી રહી છે. લોકો એને નસીબ કે સંયોગ કહી શકે છે, પરંતુ આ સંયોગ નથી, આ તમારા કર્મોનું શુદ્ધિકરણ છે. જેમ જેમ તમારી આત્માનો અરીસો સાફ થતો જાય છે, તેમ તેમ તમારી નિયતિ, જે એ કર્મોના આધારે લખાઈ હતી, તે પણ બદલાવા લાગે છે. તમે એ નકારાત્મક કર્મોના ફળોથી બચવા લાગો છો જે ભવિષ્યમાં તમારા જીવનમાં દુઃખ કે પીડા બનીને આવવાના હતા. તમારું ચાલવું ફરવું એક સામાન્ય ક્રિયા રહેતું નથી. આ એક કર્મ પ્રક્ષાલન યજ્ઞ બની જાય છે. એક એવો યજ્ઞ જેમાં તમારી દરેક આહુતિ એટલે દરેક મંત્ર તમારા ભૂતકાળના બોજને હળવો કરી રહ્યો છે. પરંતુ રોકાઈ જાઓ, કહાની હજુ વધુ ગહન થવાની છે. શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે તમે પૂરી શ્રદ્ધા અને સમર્પણથી આ જાપ કરો છો, તો બ્રહ્માંડમાં શું ઘટે છે? આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે ધ્વનિમાં સૃષ્ટિની શક્તિ છે. મંત્ર માત્ર શબ્દો નથી, તે ઉર્જાના જીવંત સ્વરૂપો છે. જ્યારે તમે ઓમ નમઃ શિવાયનો જાપ કરો છો, તો તમે તમારી આસપાસ એક વિશેષ પ્રકારનો ઉર્જા ક્ષેત્ર, એક વાઇબ્રેશનલ ફિલ્ડ બનાવી રહ્યા હો. કલ્પના કરો કે તમે ભીડ ભરેલી ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા છો. તમારી આસપાસના લોકો અલગ અલગ માનસિક સ્થિતિઓમાં છે. કોઈ ગુસ્સામાં છે, કોઈ દુઃખી છે, કોઈ વાસનાથી ભરેલું છે, કોઈ લાલચમાં છે. તેમની આ નકારાત્મક ઉર્જા અજાણતા જ તમારા આભા મંડળ, તમારા ઓરાને પ્રભાવિત કરે છે. પરંતુ જો તમે એ સમયે મનમાં જાપ કરી રહ્યા હો, તો તમે તમારી આસપાસ એક અદૃશ્ય સુરક્ષા કવચનું નિર્માણ કરી લો છો. આ ઓમ નમઃ શિવાયનું કવચ છે. આ મંત્રની ધ્વનિ તરંગોમાંથી બનનારો એક એવો શક્તિશાળી ઘેરો છે જેને કોઈ નકારાત્મક ઉર્જા ભેદી શકતી નથી. બહારની દુનિયાનો કોલાહલ તમારા સુધી પહોંચે તે પહેલાં જ આ કવચ સાથે અથડાઈને શાંત થઈ જાય છે. આ તમને માત્ર બીજા લોકોની નકારાત્મકતાથી જ નથી બચાવતું, પરંતુ એ વસ્તુઓથી પણ બચાવે છે જેને આપણે બુરી નજર કે ઉપરી અડચણો કહીએ છીએ. આ તમને એ સૂક્ષ્મ નકારાત્મક શક્તિઓથી બચાવે છે જે દરેક જગ્યાએ હાજર છે અને હંમેશા નબળા ઓરાની શોધમાં રહે છે. તમને એનો પુરાવો કેવી રીતે મળશે? તમે અનુભવશો કે જે જગ્યાઓ પર જઈને તમને પહેલા ગભરામણ કે બેચેની થતી હતી, હવે ત્યાં તમે સહજ અનુભવો છો. જે લોકો તમારાથી ઈર્ષ્યા કરતા હતા કે તમારું ખરાબ ઈચ્છતા હતા, તે લોકો કાં તો તમારાથી દૂર થવા લાગશે અથવા તેમનું વર્તન તમારા પ્રતિ બદલાવા લાગશે. તમને એક આંતરિક સુરક્ષાનો અહેસાસ થશે. તમને લાગશે કે તમે એકલા નથી ચાલી રહ્યા, કોઈ છે જે તમારી સાથે સાથે ચાલી રહ્યું છે, તમારું રક્ષણ કરી રહ્યું છે.
આ અહેસાસ જ તમને શિવની વધુ નજીક લઈ જાય છે. પહેલા તમે મંત્રનો જાપ કરતા હતા, હવે મંત્ર તમારું રક્ષણ કરી રહ્યો છે. આ એક દ્વિમાર્ગી સંબંધ બની જાય છે. અને હવે આપણે એ અંતિમ રહસ્ય પર પહોંચી રહ્યા છીએ, જે આ યાત્રાનો સૌથી સુંદર અને સૌથી ગહન પડાવ છે. જ્યારે એક સાધક વર્ષો વર્ષ કોઈ ફળની ઈચ્છા વગર ફક્ત પ્રેમ અને સમર્પણમાં ભરીને ચાલતા ફરતા આ જાપને પોતાના શ્વાસોમાં ઓગાળી લે છે, તો એક દિવસ એવી અવસ્થા આવે છે જેની કલ્પના પણ નથી કરી શકાતી. એ અવસ્થા છે અજપા જાપની, એટલે કે હવે તમારે જાપ કરવાની જરૂર નથી, જાપ આપમેળે તમારામાં ચાલવા લાગે છે. જેમ તમારા શ્વાસ આપમેળે ચાલે છે, તમારું હૃદય આપમેળે ધબકે છે, તેમ ઓમ નમઃ શિવાયની ધ્વનિ તમારા અસ્તિત્વનો હિસ્સો બની જાય છે. તમે સૂતા હો અને તમારામાં આ મંત્ર ગુંજતો હોય, તમે કોઈની સાથે વાત કરતા હો અને પૃષ્ઠભૂમિમાં આ સંગીત વાગતું હોય, આ અવસ્થામાં કર્તાનો ભાવ સમાપ્ત થઈ જાય છે. હું જાપ કરું છું, આ અહંકાર વિલીન થઈ જાય છે. તમે ફક્ત એક માધ્યમ બની જાઓ છો જેના દ્વારા બ્રહ્માંડની આ દિવ્ય ધ્વનિ પ્રગટ થઈ રહી છે. અને જ્યારે આવું થાય છે ત્યારે દૃષ્ટિ બદલાઈ જાય છે. ત્યારે તમને સામે ચાલતો માણસ ફક્ત માણસ નથી લાગતો, પરંતુ ચાલતું ફરતું શિવનું સ્વરૂપ દેખાવા લાગે છે. ત્યારે તમને વૃક્ષ ફક્ત વૃક્ષ નથી લાગતું, પરંતુ શિવની જટાઓનો વિસ્તાર દેખાય છે. ત્યારે તમને આકાશમાં વહેતા વાદળો શિવના મસ્તક પર વિરાજમાન ગંગાની ધારા જેવા લાગે છે. આ એ અવસ્થા છે જ્યાં શિવોહમનો બોધ થાય છે. હું શિવ છું, આ અહંકારની ઘોષણા નથી, પરંતુ સત્યની પરમ અનુભૂતિ છે. આ એ સ્વજાગૃતિનો બોધ છે કે જે શિવને હું બહાર શોધતો હતો એ તો મારામાં જ, દરેક કણમાં, દરેક શ્વાસમાં વિરાજમાન છે. આ અવસ્થામાં પહોંચીને તમારું ચાલવું ફરવું એક પૂજા બની જાય છે. તમારું દરેક પગલું શિવલિંગ પર ચઢાવેલા ફૂલ જેવું થઈ જાય છે. તમારો દરેક શ્વાસ એક અભિષેક બની જાય છે. તમે જીવતા જાગતા, ચાલતા ફરતા મંદિર બની જાઓ છો. તો ચાલતા ફરતા ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી શું થાય છે? આ તમારા તણાવને શાંત કરવાથી શરૂ થાય છે, પછી તમારા ઉર્જા શરીરને શુદ્ધ કરે છે, તમારા કર્મોના બોજને હળવો કરે છે, તમારી આસપાસ એક સુરક્ષા કવચ બનાવે છે અને અંતે આ તમારા અને શિવ વચ્ચેનું અંતર મિટાવી દે છે. આ તમને એ બોધ કરાવે છે કે તમે આ બ્રહ્માંડથી અલગ નથી, પરંતુ સ્વયં બ્રહ્માંડ છો. આ એક એવી યાત્રા છે જે બહારના કોઈ કિલોમીટરમાં નથી, પરંતુ તમારા અંદરના ઇંચોમાં નક્કી થાય છે. આ એવું રહસ્ય છે જેનો જવાબ કોઈ પુસ્તકમાં નથી, પરંતુ તમારા પોતાના અનુભવમાં છુપાયેલું છે. તો આગલી વખતે જ્યારે તમે ચાલો, ભલે ઓફિસ માટે, હોય કે ઘર માટે, એને માત્ર શારીરિક ક્રિયા ન સમજો, એને એક અવસર સમજો, તમારા મનના કોલાહલને શિવના સંગીતમાં બદલવાનો અવસર, તમારા દરેક પગલાને એક પ્રાર્થના બનાવવાનો અવસર. શરૂઆત કરો, કોઈ અપેક્ષા વગર, કોઈ ગણતરી વગર, ફક્ત ચાલવાનું શરૂ કરો અને જાપ કરવાનું શરૂ કરો, અને પછી જુઓ કે કેવી રીતે તમારું સામાન્ય જીવન એક અસામાન્ય યાત્રામાં બદલાઈ જાય છે.
મિત્રો, જો આ ગહન અને રહસ્યમય જ્ઞાને તમને સ્પર્શ કર્યા હોય, જો તમે આવી જ આધ્યાત્મિક યાત્રા પર અમારી સાથે ચાલવા માંગતા હોવ, તો તમારી પોતાની ઓમ વોઇસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. આ વિડીયોને લાઇક કરો, જેથી આ દિવ્ય જ્ઞાન બીજા લોકો સુધી પણ પહોંચી શકે, અને તમારા પ્રિયજનો સાથે શેર કરો. કોણ જાણે, તમારો એક શેર કોના જીવનમાં પરિવર્તન લાવી દે. ઓમ વોઇસ સાથે જોડાયેલા રહો, જ્યાં અમે જ્ઞાનની શક્તિથી તમારા જીવનને પ્રકાશિત કરવાનો પ્રયાસ કરીએ છીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.